વર્લ્ડ હેરિટેજના રૂપમાં સંરક્ષિત મુગલ બાદશાહ હુમાયુનો મકબરો દિલ્હીમાં આવેલો છે. હુમાયુના મૃત્યુ બાદ આ ભવ્ય બાંધકામનું નિર્માણ તેની પત્ની હમીદાબાનો બેગમે 1570માં કરાવ્યું. હુમાયુનો અર્થ ભાગ્યશાળી થાય, પરંતુ મુગલ બાદશાહોમાં તે સૌથી કમનસીબ હતો. ગાદી પર બેસતાની સાથે જ તેનો સામનો શેરશાહ જેવા શક્તિશાળી દુશ્મન સાથે થયો, જેની સામે કનોજ અને ચૌસા યુદ્ધમાં પરાજય મળતા તેને ભારત છોડી ભાગવું પડ્યું.
શેરશાહના મૃત્યુ બાદ તેના વારસદાર સિકંદર શાહને યુદ્ધમાં હરાવી 1555ની 23 જુલાઈએ હુમાયુના સૈન્યએ દિલ્હીમાં પ્રવેશ કર્યો અને ફરી ભારતમાં મુગલ સત્તાની સ્થાપના થઈ, પરંતુ નસીબે તેમને લાંબો સાથ ના આપ્યો.
ગુલબદન બેગમે, જે હુમાયુની બહેન હતી, તેને હુમાયુની જીવનકથામાં લખ્યું છે કે
એ દિવસે ઠંડી વધારે હતી અને જોરથી પવન પણ ફૂંકાતો હતો. હુમાયુએ સીડી પરથી ઉતરવાનું શરૂ કર્યું અને બીજા પગથિયે પહોંચ્યા હતા ત્યાં જ બાજુની મસ્જિદમાંથી અઝાનનો અવાજ સંભળાયો. અઝાનનો અવાજ સંભળાતા જ તેમણે નમીને સજદામાં બેસવાનો પ્રયાસ કર્યો. એ વખતે તેમનો એક પગ તેમના જામાના ઘેરમાં ફસાઈ ગયો. તેમનો પગ લપસ્યો અને સમ્રાટ માથાભેર સીડી પરથી ગબડવા લાગ્યા. સાથે ચાલી રહેલા સહાયકોએ તેમને પકડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ સફળ થયા ન હતા. સહાયકો દોડીને નીચે પહોંચ્યા ત્યારે હુમાયુ જમીન પર પડ્યા હતા. તેમના માથામાં ગંભીર ઈજા થઈ હતી અને તેમના જમણા કાનમાંથી લોહી વહેતું હતું.
એ પછી હુમાયુએ પોતાની આંખ ક્યારેય ખોલી નહીં. સીડી પરથી પડ્યાના 3 દિવસ પછી સુલતાનનું મોત થયું. હુમાયુના અવસાન બાદ તેની વિધવા હમીદાબાનો બેગમના કહેવા પર હૈરાતના આર્કિટેક્ટ મિરક મિર્ઝા ગિયાથે મકબરા માટે ખાસ ઢાંચો તૈયાર કર્યો હતો. આ મકબરાના નિર્માણમાં ચાર બાગ શૈલીનો ઉપયોગ થયો, જે ઇસ્લામિક પરંપરામાં સ્વર્ગનું પ્રતીક છે. આ ભારતમાં પ્રથમ પ્રયોગ હતો જ્યાં બગીચાની સાથે ઇમારતોનું નિર્માણ કરવામાં આવ્યું. હુમાયુના મકબરામાંથી પ્રેરણા લઈને શાહજહાને મુમતાજ મહેલની યાદમાં તાજમહલ બનાવ્યો હોય તે સંભવ છે. હુમાયુના મકબરાના મેદાનમાં મુગલોની સૌથી વધુ કબરો છે, એટલે જ તેને મુગલોનું કબ્રસ્તાન પણ કહેવામાં આવે છે.
1857ના વિપ્લવના સેનાપતિ, છેલ્લા મુઘલ બાદશાહ બહાદુર શાહ ઝફરને અંગ્રેજોએ અહીંથી પકડીને રંગૂન દેશનિકાલ કર્યો હતો અને ભારતમાંથી મુગલ શાસનનો અંત આવ્યો.